જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું.
આજે જિલ્લા ભાજપ દ્વારા કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ સૌને મળી.
Banaskantha કમલમ કાર્યાલય ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. Banaskantha માં Swarupji Thakor અને પ્રવીણજી માળીનું એ સન્માન કરાયું. સમાચારોમાં આગળ વાત કરીએ, Banaskantha થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Banaskantha જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભવ્ય ઉજવણી ચાલી રહી છે. Banaskantha કમલમ કાર્યાલય ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. જિલ્લાના બંને મંત્રીઓનું એક સાથે સ્વાગત અને સન્માન કરાયું. Banaskantha માં Swarupji Thakor અને પ્રવીણજી માળીનું એ સન્માન કરાયું. Banaskantha બનાસ કમલમ ખાતે જે એ તમામ એ બંને મંત્રીઓનું એક સાથે સ્વાગત સન્માન કરાયું. Banaskantha ના બે વિભાજન થયા, એક તરફ Banaskantha અને બીજી તરફ વાવ અને થરાદ. બંને જિલ્લામાંથી એક એક પ્રતિનિધિ મળતાની સાથે જ સ્વરૂપજી ઠાકોરે શીર્ષ નેતૃત્વ અને સંગઠનનો આભાર માન્યો. વિસ્તારના કામો માટે કટિબદ્ધ રહીશું જેવું નિવેદન પ્રવીણ માળીએ આપ્યું છે. એટલે બંને એ જિલ્લામાંથી એક એક મંત્રીએ બનાવવામાં આવ્યા છે, Swarupji Thakor અને Pravin Mali, કે જે બંનેનું એ બનાસના બનાસ કમલમ ખાતે એ સન્માન કરવામાં આવ્યું, જ્યાં જિલ્લાના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને જિલ્લાની અંદર ચૂંટાયેલા એ પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. પ્રવીણ માળી અને Swarupji Thakor બંનેનું સ્વાગત સન્માન કરાયું. કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ જોવા મળ્યા. કાર્યાલય ખાતે તમામને મીઠાઈઓ ખવડાવી અને ઉત્સાહની આ ઉજવણી કરવામાં આવી, કેમ કે બનાસ અને વાવ થરાદ એમ બંને જિલ્લાઓમાંથી એક એક મંત્રી આપવામાં આવતાની સાથે જ ખુશીની લાગણી કાર્યકર્તાઓમાં જોવા મળી રહી છે.
શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, જે અમને આજે જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું. મારા વિસ્તારનો આભાર માનું છું, મારા જિલ્લાનો આભાર માનું છું. અને સર્વપ્રથમ આટલી મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર, સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે, જ્યાં જ્યાં જરૂરત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને વિકાસ કરીશું.
સૌપ્રથમ રાષ્ટ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમને આ મને આ જવાબદારી આપી છે. જવાબદારી મળ્યા પછી Banaskantha જિલ્લાની અંદર મા અંબેના દર્શન કરી જ્યાંથી સકારાત્મક ઉર્જાઓ વહે છે એવા ગુજરાતના ઈશાન ખૂણે મા અંબેના દર્શન કરી અને પ્રવાસ.
કર્યો છે. આ દરમિયાન એ પછી સૌ પ્રથમ મારા દેવ દુર્લભ કાર્યકર્તાઓ, જેના માટે કાર્યાલય નથી હોતું પણ મંદિર હોય છે, એવું કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીનું Banaskantha જિલ્લાનું કાર્યાલય ખાતે આજે જિલ્લા ભાજપ દ્વારા કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ હતો. સૌને મળી અને નવા ઉર્જા સાથે, નવા વિશ્વાસ સાથે Banaskantha ની અંદર વધુ આગળ જે નરેન્દ્રભાઈએ વિકાસનો યજ્ઞ આરંભ્યો છે એ વિકાસના યજ્ઞને આપણે સૌ આગળ વધારીએ એ માતાજીને કામના.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।